ભાદરવી અમાસ. ભાદરવી અમાસ હિન્દુ પંચાંગના ભાદરવા માસની અંતિમ દિવસ અમાસ તરીકે ગણવામાં આવે છે. આ દિવસે પિતૃઓની પૂજા અને શ્રાદ્ધ વિધિ કરવા ખાસ મહત્વ આપવામાં આવે છે, કારણ કે પિતૃદોષનું નિવારણ થાય છે અને પિતૃઓનું આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ધાર્મિક મહત્વ. આ દિવસે પિતૃઓને તર્પણ, દાન અને શ્રાદ્ધ કરવાથી તેમના આશીર્વાદ મળતા હોય છે, જેનાથી પરિવારમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિનો અનુભવ થાય છે. આધ્યાત્મિક લાભ. પિતૃઓની કૃપાથી જીવનમાં અભાવ અને મુશ્કેલીઓ દૂર થાય છે. ધાર્મિક વિધિ કરતા કે દાન આપતા વ્યક્તિને આ દિવસ ખાસ લાભદાયી રહે છે. જાતકો માટે ભાદરવી અમાસ દરમિયાન કેટલાક રાશિઓ પર પિતૃદોષ દૂર થતો હોય છે, ખાસ કરીને તે રાશિઓના લોકો જેમણે તેમના પૂર્વજોને માન અને શ્રદ્ધા દર્શાવી છે. સૂર્યગ્રહણ. સૂર્યગ્રહણ ખગોળીય દ્રષ્ટિએ અત્યંત મહત્વનું છે અને જ્યોતિષશાસ્ત્રમાં પણ તેનો ખાસ મહત્વ છે. સૂર્યગ્રહણ સમયે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વીનું સ્થાન પરિવર્તન થઈ જાય છે, જેનાથી વિવિધ રાશિઓ પર વ્યાપક અસર પડે છે. એક. મેષ રાશિ. કાર્યક્ષેત્રમાં સફળતા. મેષ રાશિના જાતકો માટે આ સમય નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવા માટે ઉત્તમ રહેશે. આ સમયમાં કરેલા પ્રયત્નો સફળતા તરફ દોરી જશે. વિદેશી પ્રોજેક્ટ્સમાં પણ લાભ થવાની સંભાવના છે. આર્થિક લાભ. રોકાણમાં ખૂબ સારું મફત મળશે. આર્થિક સ્થિરતા આવી શકે છે, ખાસ કરીને જમીન અથવા સંપત્તિમાં રોકાણના કાર્યો માટે આ શ્રેષ્ઠ સમય ગણાય છે. વ્યક્તિગત વિકાસ. આ સમય દરમિયાન નવા અધ્યયન અથવા નોકરીમાં પરિવર્તન માટે પણ સારા અવસર છે. બે. વૃષભ રાશિ. પારિવારિક સુખશાંતિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય વૈવાહિક જીવનમાં મજબૂતી અને પરિવાર સાથેના સંબંધો સુધારવા માટે શ્રેષ્ઠ રહેશે. જો પતિ પત્ની વચ્ચે કોઈ વિવાદ ચાલતો હશે, તો આ સમય બધું સારા તરફ લઈ જશે. વ્યાપાર અને નાણાકીય લાભ. વેપાર ક્ષેત્રે નવા જોડાણો તથા નવા સાહસો માટે આ સૂર્યગ્રહણ ખૂબ ફાયદાકારક છે. નાણાકીય સ્થિતિમાં સુધારો જોવા મળશે. મકાન અથવા સંપત્તિ. મકાન ખરીદવા કે જમીનમાં રોકાણ કરવા માટે આ સમય અનુકૂળ છે. ત્રણ. મિથુન રાશિ. શિક્ષણ અને કારકિર્દી. મિથુન રાશિના જાતકોને આ સમય અભ્યાસ અને કારકિર્દીમાં પ્રગતિ માટે ઉત્તમ સમય છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળી શકે છે. બૌદ્ધિક વૃદ્ધિ. નવી કલાઓ શીખવા અથવા નવી વસ્તુઓ માટે આત્મવિશ્વાસ વધારવાનો શ્રેષ્ઠ સમય છે.
નવા સંબંધો. આ સમય નવા સંબંધો માટે પણ અનુકૂળ છે, જે વ્યાવસાયિક અને વ્યક્તિગત જીવનમાં સહાયકારક રહેશે. ચાર. સિંહ રાશિ. વ્યાવસાયિક સફળતા. સૂર્યગ્રહણના પ્રભાવ હેઠળ સિંહ રાશિના જાતકોને નવી નોકરી અથવા પ્રમોશન મળી શકે છે. આર્થિક અને વ્યાવસાયિક ક્ષેત્રે ખાસ સફળતા મળશે. આર્થિક લાભ. નાણાકીય ક્ષેત્રમાં સારા પરિણામો આવશે, ખાસ કરીને વેપાર અને રોકાણ ક્ષેત્રે. નવા કરાર અને સાહસો ફાયદાકારક રહેશે. પરિવારમાં પ્રગતિ. પરિવારના સભ્યો સાથે સંબંધ મજબૂત બનશે અને પારિવારિક વિવાદો શમશે. પાંચ. કન્યા રાશિ. નાણાકીય સ્થિરતા. આ સમય નાણાકીય સ્થિતિ સુધારવા માટે ઉત્તમ છે. નવા પ્રોજેક્ટ્સ અથવા રોકાણના કાર્યો માટે લાભદાયી રહેશે. મનસંતોષ અને આત્મવિશ્વાસ. આ સમય દરમિયાન જાતકોને નવી સાહસિકતાઓમાં આત્મવિશ્વાસ અને મનસંતોષ મળશે. વિદેશી કાર્યો. વિદેશ સાથે સંકળાયેલા કાર્યોમાં સફળતા મળશે. છ. તુલા રાશિ. સંબંધોમાં મજબૂતી. તુલા રાશિના જાતકોને વૈવાહિક અને મિત્રો સાથેના સંબંધોમાં સમજૂતી અને મજબૂતી જોવા મળશે. સામાજિક પ્રતિષ્ઠા. આ સમય સામાજિક જીવનમાં યશ અને પ્રતિષ્ઠા મેળવવા માટે ઉત્તમ રહેશે. આર્થિક સફળતા. નવા વ્યવસાયિક સાહસો અને નાણાકીય લાભ માટે આ સમય ઉત્તમ છે. સાત. ધન રાશિ. આર્થિક વૃદ્ધિ. આ સૂર્યગ્રહણ સમયે ધન રાશિના જાતકોને વેપાર અને નાણાકીય ક્ષેત્રમાં મોટા લાભની શક્યતા છે. મકાન અથવા મિલકતનું રોકાણ, નવા ઘરની ખરીદી અથવા જમીન સંબંધિત કાર્યો માટે આ સમય અનુકૂળ રહેશે. નવા પ્રોજેક્ટ્સ નવા પ્રોજેક્ટ્સ અને સાહસોમાં સફળતા મળશે. ગ્રહણ સમયે ધ્યાનમાં રાખવાની બાબતો. ધાર્મિક ઉપાયો. સૂર્યગ્રહણના સમયે ઘણીવાર દાન અને પૂજાઓ દ્વારા નકારાત્મક અસર ઓછું કરવાનું કહ્યું છે. ખાસ કરીને સૂર્યદેવની પૂજા અને મંત્રોનો જાપ શુભ માનવામાં આવે છે. સાત્વિક આહાર. ગ્રહણ દરમિયાન અથવા પછી સૂક્ષ્મ અને પૌષ્ટિક આહારનું મહત્વ હોય છે. યોગ અને ધ્યાન. સૂર્યગ્રહણનો પ્રભાવ માનસિક તાણ પણ લાવી શકે છે, તેથી નિયમિત ધ્યાન, યોગ અને માનસિક શાંતિને મજબૂતી આપતી પ્રવૃત્તિઓ મહત્વપૂર્ણ છે.